વિડીયો લેવાનો એવું કરે ને તો વિડીયો લઈ લો. ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો.
અરે તમને કીધું કે અરે બહાર આવો, બહાર કોઈ જવાનું કીધું નથી. કારણ તમે આખો દિવસ અહીંયા બેસેલા રહ્યા, કોઈ જવાનું કીધું નહીં. અરે અધિકાર ખબર છે ન્યાય માંગવાની વાત. એ લાભાર્થીઓ જોડે સીધી વાત કરી લે, અમારે એમના જોડે વાત કરવી નહીં. લાભાર્થીઓ જોડે, લાભાર્થીઓને લઈને ડેપ્યુટી કમિશનર સાહેબને અહીંયા બોલાવે છે, અહીંયા આવે છે. લાભાર્થીઓને એમનો અધિકાર મળે, આ ગરીબોને એમનો અધિકાર મળે, એના માટે અમે લોકો
અમે લોકો આવ્યા અગિયાર વાગે બેનને મળવા માટે. પેલા પીએ સાહેબને ફોન કર્યો તો એમને એવું કીધું સોમ અને મંગળવારે બેન હોય છે ગાંધીનગર અને ગુરુ અને શુક્ર અહીંયા હોય છે, એટલે આ લોકોની સાથે અમે મળવા આવ્યા માટે અમે એમને એવું કીધું કે પીએ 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 સાથે વાત કરી અમે લોકોએ અને પછી પીએ એવું કીધું કે પ્રવાસે છે. મેં કીધું કઈ વાંધો નહીં સાહેબ, મેડમ આવી તો શકે ને અમદાવાદમાં હતા ત્યારે. છતાં પણ પછી ના, બેન મારી સાથે રેકોર્ડિંગ, મારી
ઓફિસે જેવો છો હવે સમજીને આ લોકોને માન સન્માન, તમે ઓફિસમાં આવીને પાણી પીવો, બધી વ્યવસ્થા પણ તમે લોકો આ લોકોને, મેડમ એક મિનિટ, આમાંથી આમાંથી પચાસ ટકા લોકો અધિકારીશ્રીને મળી મળી આવ્યા.
વાત નથી કરવામાં કોર્પોરેટર ભાઈ એવું કહે છે એકસો ને બે મકાનો એમને મળી ગયા છે. અમે એવું કીધું પ્રિન્ટ કાઢી આપો, છતાં બી નથી આપી. એવું કીધું કે આ લોકો
મેડમ, આમાંથી પચાસ ટકા લોકો અધિકારીશ્રી એસ્ટેટ ઓફિસરને મળી આવ્યા.
અને પોલીસ પોલીસને બોલાવવામાં આવ્યા. પોલીસે એવું કીધું કે તમે લોકો અહીંથી ઉભા, શાંતિથી બેઠેલા છે બહેનો, એક શબ્દ નથી બોલ્યા કાલે. એ લોકોનો કેમેરો ચાલુ છે, કઈ જ વાત નથી કરી.
કાલે કહી દીધું હતું અમને કે મેડમ પ્રવાસે છે, બહાર છે, જાણ કરી છે અને બે વાગે ઓફિસનો ટાઈમ છે, વસ્તીનો વસ્તી કરીને નીકળ્યા છે.
અમે એવું કીધું અમને અપોઇન્ટમેન્ટ આપો. સાંભળો, એટલે આ દુકાન થોડી છે, સાંભળો, આ દુકાન થોડી છે કે વસ્તી હોય, કાર્યાલય છે. જ્યારે ચૂંટણી હોય છે, જ્યારે ચૂંટણી હોય છે ત્યારે કાર્યાલય ચોવીસ કલાક ખુલ્લું રહે છે.
બે વાગ્યા સુધી વસોયા વાગ્યા બે વાગ્યા સુધી બે વાગ્યા સુધી
પછી સાંભળો,
આમ આદમી પચાસ ટકા લોકો અધિકારીશ્રીને મળી લીધું, પચાસ ટકા લોકોને અધિકારીશ્રીએ ખાતરી આપી. આ પચાસ ટકા લોકોને અહીંયા બેઠા.
કોઈ ખાતરી નથી આપી, અમને કાગળ આપ્યો છે, કાગળમાં એવું કીધું છે.
ગઈકાલે સાડા આઠ વાગે અધિકારીએ રાત્રે સાડા આઠ વાગે એસ્ટેટ ઓફિસરે, મેડમ, સાડા આઠ વાગે એસ્ટેટ ઓફિસરે મુલાકાત આપી છે આ લોકોને.
અમે એવું કીધું કે મેડમ જ્યારે મળે એ અમને અપોઇન્ટમેન્ટ આપો.
રાત્રે સાડા આઠ વાગે એ એસ્ટેટ ઓફિસરે ખાતરી પણ આપી છે કે અમને પૂરતો ન્યાય મળે એ દિશામાં તંત્ર તૈયાર છે અને પૂરો ન્યાય પૂરો ન્યાય અમને મળે એ દિશામાં તંત્ર કામ કરી રહ્યું છે.
ફોન કરો બેનને કે ક્યારે મળશે, સોમવારે મળશે કે મંગળવારે. હજી સુધી બેનનો સમય નથી મળ્યો. બેનનો કોઈ સમય નથી
અને કરશે. અને ગરીબો મોઢાનો આધાર બનવાનો ભારતીય જનતા પાર્ટીનો હર
નહીં અમને ગરીબો હમું તો થોડાક તો તમે
વીડિયો લેવો છે?
તમે આ ગરીબ માણસ છે, તમે આપણે ઝુંપડપટ્ટી પાડી નાખે એટલે બધું બધું પડી ગયું અમારું. હે, લેવા ટાણે કેવા દઈ દો હો બધું? ઓટ લેવા ટાણે જાવો હો ને રિક્ષા લઈ લઈ. એટલી જ અમારે અમારી વિનંતી એટલી કરો તો અમારે મકાન હાટે મકાન આપો.
મકાનના બદલામાં મકાન એમને જોઈએ છે, પણ કોઈ સાંભળતું નથી. આપણે અંદર પણ વાત કરવાની કોશિશ કરી. એ કોણ છે અહીંયા?
પાંચ મિનિટ હું વાત કરી લઉં.
તો લોકો કહે છે બે દિવસથી અહીંયા આવે છે અને તેમ છતાં સાંભળતા નથી, પ્રવાસે ગયા છે, એમને વોટ માટે બધા આવી જાય છે, અત્યારે સાંભળવા માટે કોઈ તૈયાર
હું યોગાનુયોગ અહીંયા આવ્યો, આ મિત્રો મળ્યા મને, આપના બે ત્રણ મિત્રો આગેવાન લઈને આવ્યા હતા.
મનીષભાઈ,
ગઈકાલે પણ મેં સાંભળ્યું કે અહીંયા આ લોકો બેઠા હતા. વિષય એવો છે કે કમિશનર સાહેબ સાથે વાત થઈ ગઈ છે, ત્યાંના ધારાસભ્ય શ્રી પાયલબેન કુકરાણીએ પણ પ્રયત્ન કર્યો છે, ત્યાંના કાઉન્સિલરોએ પણ પ્રયત્ન કર્યો છે.
હમ
આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા મળે એ દિશામાં ભારત કોર્પોરેશન ચિંતા કરી રહી છે અને એ દિશામાં પ્રયત્ન ચાલુ રહ્યો છે. કમિશનર સાહેબ સાથે પણ મંત્રી શ્રી દર્શનાબેન સાહેબની વાત થઈ ગઈ છે.
દર્શનાબેન ક્યાં છે?
એ પ્રવાસમાં છે, સુરેન્દ્રનગર પ્રવાસમાં છે.
કઈ જગ્યાએ? સુરેન્દ્રનગર પ્રવાસ છે. કેટલા દિવસ?
ગઈકાલના આજનો જ પ્રવાસમાં છે.
કાલે આવી જશે.
એટલે એમને કીધું છે બેન આવશે એટલે મળશે, તમારી લેખિત રજૂઆત પણ એમની લઈ લીધી છે.
હમ
ઓફિસથી પણ કમિશનર સાહેબ સાથે વાત થઈ ગઈ છે. એ દિશામાં પૂરતો પ્રયત્ન થઈ રહ્યો છે.
હમ
એમને અહીંયા બેઠા છે તો એમને બાકી ચા પાણીની પણ વ્યવસ્થા આપણે કરી છે. પણ એ લોકોને કીધું પણ બેન આવશે એટલે કાલે મળશે, પણ એમનો આગ્રહ એવો છે કે અમારે મળવું જ છે.
હમ
પણ સુરેન્દ્રનગર પ્રવાસમાં છે. બાકી અધિકારી ડીવાયએસપી સાથે પણ વાત થઈ ગઈ, એસ્ટેટ ઓફિસર સાથે વાત થઈ ગઈ. એસ્ટેટ ઓફિસર થોડી વારમાં એમને મળવા પણ આવવાના છે.
હમ
એટલે કુલ મિલાઈને બધું પોઝિટિવ છે. એટલે પૂરો ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન છે, મંત્રીશ્રીનો પ્રયત્ન છે, પાયલબેન કુકરાણીજીનો પ્રયત્ન છે. એમને મકાન મળે દિશામાં ચોક્કસ પ્રયત્નો થઈ રહ્યા છે.
તમે કહો છો કે તમારા તરફથી ખાતરી અપાઈ છે મળવાની?
મળવાની બિલકુલ ખાતરી આપી છે. મેડમ પ્રવાસમાં છે, આવે એટલે રૂબરૂ એમને મળવાના છે.
હમ
એટલે અધિકારીઓ તો એવું કીધું કે આ લોકો એમના ઘરે જાય, અમે એમની પ્રક્રિયા પેપર પર જે સરકારી સિસ્ટમ પ્રમાણે કરવું પડે, ડીવાયએમસીની મંજૂરી, કમિશનરની મંજૂરી લીધા પછી એમને મકાનો આપવાનું થશે.
કોઈ રજૂઆત આપી છે તમે?
તો હમણાં જ સ્પીકર ફોન ઉપર એસ્ટેટ એસ્ટેટ ઓફિસ પૂછ્યું, બધાને બધાને બધું પૂછ્યું,
નથી આપી. ચા નાસ્તા આપ્યા છે કોઈ? અમે ગઈકાલે
અચ્છા, લોકો તો કહે છે કે એમને કઈ મળે, તમે કહો છો ચા નાસ્તો આપ્યો, બધું કર્યું.
જે ચાલો મેં બધું પૂછ્યું.
અત્યારે એમની ત્યાં હાલત જોવો તો એ લોકો જ્યાં તોડ્યું છે ને ત્યાં ગાડી રોડ ઉપર સૂઈ રહ્યા છે, જે નાની છોકરીઓ છે. એ લોકોને એક તો શૌચાલયની એટલી મોટી પ્રોબ્લેમ આવી રહી છે, ખાવાની પણ વ્યવસ્થા નથી, કારણ કે એમને ચૂલો સળગાવવા માટે બી કશું નથી. આ લોકો રોજનું કમાઈને રોજ ખાનારા લોકો છે. અવારનવાર એ લોકો ત્યાંના ધારાસભ્ય પાયલબેનને બી મળ્યા છે, કોર્પોરેટર સનીભાઈને મળેલા છે. એ લોકોએ દાણી દાણા પીઠ છે, દાણા દાણી ગુમલા, ત્યાં બી એ લોકો ગયેલા છે, બધી જગ્યાએ રજૂઆત કરી છે અને અહીંયા રાજીવ ભવનમાં બી એ લોકો ગયેલા છે.
એક એવી જગ્યા નથી છોડી એમને રજૂઆત કરવા માટે. અને કંટાળીને જ્યારે એમનું ઘર તૂટી ગયું, બે દિવસ એ લોકો ઠંડીમાં ઠઠર્યા પછી એ લોકોએ અહીંયા આવવાનું કે ભાઈ અમને દર્શનાબેન એક સ્ત્રી છે અને એ સ્ત્રી જ સ્ત્રીની વેદના સમજી શકે, માટે એ લોકો એમનો સંપર્ક કરવા માટે અહીંયા આવ્યા. એમના પીએ સાથે વાત કરી. અમારી એક જ માંગણી છે એમના સાથે કે ભાઈ દર્શનાબેન આવે, સમજે, ખરેખર રિયાલિટી સમજે. કેટલા બહેનો તો એવા છે કે વિધવા છે અને પચાસ વર્ષથી ત્યાં રહી રહ્યા છે. એ લોકો લાઇટ બિલ ભરે છે, વેરા બિલ ભરે છે, બધું જ એમની પાસે ડોક્યુમેન્ટ છે. પણ તો એમને એક છે કે જ્યાં સુધી ભલે તમે અલોટમેન્ટ કરો વર્ષે, કારણ કે કોઈ ટાઈમ પીરિયડ સરકાર તરફથી નથી આપવા મળતો, તો ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા તો કરી દો. આ લોકો કઈ પાકિસ્તાની નથી કે બાંગ્લાદેશી નથી, કે એ લોકો ભારતના જ નાગરિક છે, ગુજરાતના વોટર્સ છે, છતાં બી એમની સાથે આ વર્તન કરવામાં આવે છે. તો એમની એક જ માંગણી છે કે જ્યાં સુધી અલોટ નથી થતું ત્યાં સુધી અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. મેરે મારી પાસે વીડિયો છે કે આજે એ લોકો લોક કરી.
એમને ના પાડી, એમને ના પાડી.
અમે, મારું નામ Gauri Desai છે, હું આમ આદમી પાર્ટીથી છું.
કાલની મને ખબર હતી.
ગઈકાલે અમે લોકો